નમસ્કાર મિત્રો, હું mahesh Sindhav kanchardi. આજે ફરીવાર kathiyawadi horse and Gir કાઉમાં તમારું સ્વાગત છે. આજે ફરીવાર એકવાર saurashtraનું રતન આપની સામે લઈને આવ્યો છું કે ઘોડા તો ઘણા જોયા છે, પરંતુ સર્વગુણ સંપન્ન, જેને એક સંપૂર્ણ ashva કહી શકાય એવો ઘોડો આજે જે હાથ લાગ્યો છે, જે અમારા પરગણાનું ઘરેણું ગણી શકાય એવો Raja, જેની સંપૂર્ણ પેડિગ્રી, સંપૂર્ણ વંશાવલી કહી શકાય કે સંપૂર્ણ ડિટેલ્સ તમને હું આ વિડીયામાં આપીશ. હાલ આ ashva dhasa સ્થિત છે અને ઘોડો હાલ બ્રીડિંગમાં પણ ચાલુ છે. તેમજ આની વંશાવલીની વાત કરીએ તો એનો બાપ સરકારી પેડેકનો ઘોડો ચંદ્રા, જે ખૂબ જ પ્રખ્યાત અને સારામાં સારો પ્રોડ્યુસર માકડા ઘોડાઓમાં ગણવામાં આવે છે. તેમજ એની માં kathiyawadi પ્યુરિટીવાળી ઘોડી માકડી,
જે છેલ્લે મારી જાણ મુજબ નિર્મલભાઈ માંજરિયા લુવારિયા પાસે હતી અને ખૂબ જ સારી kathiyawadi ઘોડી હતી.
અને તેનું જ આ પરિણામ કે આપણી સામે એક kathiyawadi પ્યુરિટી ashva ઊભો છે, સંપૂર્ણ સર્વગુણ સંપન્ન ashva. તો સંપૂર્ણ અને સર્વગુણ સંપન્ન ashva ત્યારે કહી શકાય કે જેની અંદર અશ્વોના તમામ ગુણ હોવા જોઈએ. ઘણા અશ્વો હોય છે જેને ખીલે બાંધીને રાખવામાં આવતા હોય છે કે તે સારા પ્રોડ્યુસર એટલે કે સારા બચ્ચાઓ આપતા હોય છે, પરંતુ તેના સિવાયની તેની પાસે કોઈ કળા હોતી નથી. તેમજ વાત કરીએ આના રિઝલ્ટની, તો જેટલી ઘોડીઓ આની સાથે મેટ કરવામાં આવી છે તેમાંથી મોસ્ટ ઓફ પોતાના પર ખેંચીને માકડાઓ અથવા કેળા પંચકલ્યાણ બચ્ચાઓ આપેલા છે, જે પણ હું તમને વિડીયામાં આગળ બતાવીશ.
મારા મિત્ર પાસે આ એક વર્ષનો વછેરો જે બોટાદ ઊભેલો છે તે રણજીતસિંહની ઘોડી રાની અને Rajaનું રિઝલ્ટ છે. તેમજ dhasa ગામમાંથી વશરામભાઈ સોલંકીની ઘોડી માણકી અને Rajaનું આ સુંદર મજાનું સોનમાકડું રિઝલ્ટ છે. તેમજ નારાયણનગરમાં નાગજીભાઈ રબારીની ઘોડી પર Rajaનું રિઝલ્ટ.
તેમજ હવે હું તમને આની સંપૂર્ણ માર્કિંગ કે હું સર્વગુણ સંપન્ન કહી રહ્યો છું તો આની અંદર કઈ ખાસિયત છે તે હું તમને સંપૂર્ણપણે બતાવીશ. તો બસ તમને હવે સંપૂર્ણ અશ્વના સંપૂર્ણ અંગોની વિઝિટ કરાવવા જઈ રહ્યો છું.
સૌપ્રથમ અશ્વને જોતા ધ્યાન આકર્ષિત કરતાના એક જ સરખા ધોયેલા ચારે ચાર પગ કે સેજ પણ ફરક નહીં, આવું બહુ ઓછું જોવા મળે છે. અને મોઢા પરનો એક પણ દાગા વગરનો એક જ સરખો બ્લેચ એટલે કે પટ્ટો કે જે કપાળથી લઈને નસકોરા સુધી એક જ સરખો ઉતરેલો અને બંને નસકોરામાં એક જ સરખો તમે જોઈ શકશો. તેમજ જે એનો રૂઆબ છે તે આ બધી વસ્તુને ખૂબ જ સુંદર બનાવી રહ્યો છે.
અને તેના ઉપર સૂર્યનારાયણના સોનેરી કિરણો પડતા સોનાની જેવો ચળકતો એનો માકડો રંગ, કે જે કાઠિયાવાડી અશ્વોમાં ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે અને રેર હવે આ કલર જોવા મળતો હોય એવો કલર માકડો ધરાવે છે. અને સંપૂર્ણ માર્કિંગ જોતા સંપૂર્ણ પંચકલ્યાણ કહી શકાય એવો આ અશ્વ છે કે જેની સોનેરી પૂંછ, માણેકલટ અને સોનેરી કેશવાળી, કે આપણે કહેવતોમાં કીધું છે ને કે કેશવાળી ઢીસણના ઓવારણા લીએ, તો ઢીસણ સુધી લાંબી થઈ હોય એવી લાંબી કેશવાળી કે જે તમે જોઈ રહ્યા છો, જે અશ્વને અતિ શોભાયમાન બનાવી રહી છે. તો આવા કાઠિયાવાડી તોરિંગ જે અમારી saurashtra ધરાને હજી પણ શોભાયમાન કરી રહ્યા છે. કે બીજી એક વાત કરીએ કે તમને જોવામાં તે અતિ શાંત લાગતો હશે, પણ આનું એક રૌદ્ર સ્વરૂપ પણ છે કે જે માલિકની માટે વફાદાર અને અજાણ્યા માટે ખૂબ જ હમલાવર અને અતિ ઉગ્ર સ્વભાવ ધરાવે છે. જોકે દિલથી ઘોડો ખૂબ જ શાંત છે અને એકદમ વફાદાર છે, પણ તેનો એ રંગ પણ હું આપને બતા
જે આપણે મળીશું પાર્ટ ટુમાં.